મોડાસા તાલુકાના સાકરીયા ગામે વૃક્ષારોપણ. ભીડભંજન હનુમાનજી મંદિરે એકસો એકાવન લીમડા વાવ્યા છે. પર્યાવરણની જાળવણીનો સંદેશ આપ્યો છે. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આયોજન કરાયું.
દેશભરમાં, વિશ્વભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં અને એમાં મોડાસાના અરવલ્લી જિલ્લાના સાકરીયા ગામે ભીડભંજન હનુમાન દાદા, જે સ્વયંભૂ સૂતેલા હનુમાન દાદાની એક સરસ પ્રતિમા મૂર્તિ છે, જે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બનેલી છે. આ મંદિરના ટ્રસ્ટ દ્વારા, આ ટ્રસ્ટના યુવાનો દ્વારા એકસો ને એકાવન ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવ્યું છે.
શ્રી સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિર સાકરીયા ખાતે, મારું નામ પટેલ જયેશ છે. આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી અને કોન્ક્રીટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે, વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે, જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબેશ છે કે વૃક્ષો વાવો. એના અર્થે અમે ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે.
એ મંદિરની અંદર આજ રોજ એકસો ને એકાવન લીમડાના ઔષધીય ઝાડનું વાવેતર કરવામાં આવ્યું. આ ઝાડ વાવવાથી પર્યાવરણ બચાવવાની છે અને આપણે પણ આપણા ઘર આગળ આપણી જન્મદિવસ હોય, કંઈ પણ પ્રોગ્રામ હોય, તો એક વૃક્ષ વાવી અને પર્યાવરણ ઋણ ચૂકવવું જોઈએ. અત્યારે આ મંદિરની અંદર આજે ઝાડ વાવવામાં આવ્યા, એનાથી આજુબાજુ એરિયાની અંદર ગરમીનો પ્રકોપ ઓછો થાય અને વરસાદ વધે. આ મંદિર છેલ્લા પાંચેક વર્ષથી તો બહુ જ સરસ કાર્ય કરે, સામાજિક કાર્ય. એમાં એક આ પર્યાવરણલક્ષી એક અંદર અંદર પીછું મેળવ્યું છે. બીજું કે આ મંદિર એક ભવ્ય બનાવ બનાવી દ્વારા સાકરીયા ગામ દ્વારા બનાવવામાં આવ્યું છે.
અને અત્યારે દેશની જે વાતાવરણ પર્યાવરણના લગતું લીમડાના છોડનું અમારું પાર્કિંગની અંદર લીમડા એકસો ને એકાવન લીમડાનું અભિયાન.